ને અહીંયા પીળી ચક્કી ને કેસરી ચક્કી બે બેઠી ગયું છે.
કેમ કે આવી રીતના તૈયાર થઈને ઘરના કામ કરીએ તો કેવું લાગે? વીઆઈપી કામ વાળી લાગે નહીં?
હમ
કેમ તમારે શિવરાત્રી નથી આજ? ના પાડી ભોળાનાથે?
કઈ કોઈ તો વો વો કરે તી તારે વો આઈ છે.
ભાઈ તૈયાર વાત તૈયાર, પણ અત્યારે તો જોઈને મારો જીવ બારવાનો ને.
મારવાનો છે ને જીવ.
શું કીધું ભોળાનાથે? કઈ કીધું?
એ કે અંજુ દાઈ થઈ જશે, તમે ચિંતા કરો માં.
એટલે તમે દર્શન કરવા ગયા હતા કે મારે ફરિયાદ કરવા ગયા હતા? તો હાલો જઈએ, દર્શન થાય તો દર્શન કરશું ને તમને દર્શન કરાવશું.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે દસ વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે. પણ નાસ્તામાં આજે ફરાળ હતું, કાંઈ ખાધું નથી, પણ ચા પીધી ખાલી નહીં. ને અહીંયા પીળી ચક્કી ને કેસરી ચક્કી બે બેઠી ગયું છે.
ક્યાં કેસરી છે? તૈયાર થાય તોય દખ, ન થાય તોય દખ.
આ કયો
ઈ તો
આ કી ચક્કી
હાલ ધારા આપણે કપડાં બદલાઈ નાખીએ.
મેં કીધું તું, આ મેં કીધું તું હો, મમ્મીને કઈ ન કયો, મેં કીધું તું કે હાલો
શું કીધું તું તે?
આજે મસ્ત એવા તૈયાર થાય એમ.
ને.
તહેવાર છે કે વાતું, આજે છે મહાશિવરાત્રી કા બેન?
હમ
તો ધારા કે હાલ આપણે મસ્ત એવા તૈયાર થાય એમ.
હમ તો
તો હાલ આમે ઘરના કામ કરીને નવરા તો થઈ ગયા હતા.
એકે એકે ગુલાબી સોનું પહેર્યું ને એકે પીળું સોનું પહેર્યું ને આહા,
હોય એ પહેરે, તમારે પાસે હોય તમે પહેરો ને, એમ ક્યાં ના પાડે, બરાબર ને?
તમારી પાસે હે, પણ તમે પહેરતા નથી.
હા, તમારે ડબલ કરવું, અમારે ડબલ નથી કરવું કે?
હા,
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
ઈ એમ ઈ બી એમ કે કે
ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો હું ધારા બે મસ્ત એવા તૈયાર થઈ ગયા છે, ઘરના બધા કામ થઈ ગયા છે અને અમાર ચક્કો અને અમારી આ ચક્કી બેય બોલે છે.
મમ્મી એમ કે કે એમ એ ઈ એમ કે કે જય શ્રી કૃષ્ણ,
તો હવે તું કહી દે જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હું ધારા બે કેવા લાગીએ છે જરૂરથી કમેન્ટમાં કહેજો. રોજ આવી રીતના તૈયાર થઈને બ્લોગની શરૂઆત કરાય કે નહીં, ખાસ કરીને મને કહેજો. જો આજે મસ્ત સાડી પહેરી છે.
ને મારી પાસે એટલો ટાઈમ ન હોય, તમે કહો તો હું તૈયાર થાઈશ નહીં.
હમ
નહીં
નહીં, ટાઈમ કાઢ્યો તો થઈ જાય, પણ તો બ્લોગની શરૂઆત થોડીક મોડી કરવી પડે, કેમ કે આવી રીતના તૈયાર થઈને ઘરના કામ કરીએ તો કેવું લાગે?
વીઆઈપી કામવાળી લાગે નહીં?
હમ.
પણ ઘરના કામ થઈ જાય ને પછી ટાઈમ હોય. ખાલી મને પંદરથી વીસ મિનિટનો ટાઈમ મળે ને સાહેબ, તોય હું તૈયાર થઈ જાઉં, જાજુ કંઈ ન હોય. મને એક જ શોખ છે લિપસ્ટિકનો, ધારાને છે ને મા દીકરી બેયને. તો જો
મારે પણ મને લિપસ્ટિક ન લગાવી દીધી.
ન લગાડાય, હજી તું નાની છે, તારા ઓઠ ખરાબ થઈ જાય, તારે લિપ બામ જ લગાડાય.
મમ્મી, મારી માં
તો હું ને ધારા બે કેવા લાગીએ છીએ જરૂરથી કમેન્ટમાં કહેજો. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે ને હવે બ્લોગની શરૂઆત થઈ છે, તો કન્ટિન્યુ છેલ્લે સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. અને હા, એક ખાસ વાત, આજે અમારા ધારાએ શિવરાત્રીનો ઉપવાસ રાખ્યો છે. બોલો, હવે ભોળાનાથ છે ને ક્યાંય જવાના નથી.
આમાં ત્રણેય.
ધારાની બધી ઈચ્છા અને મનોકામના પૂરી થઈ જાય એ પાક્કી વાત છે. કેમ કે ધારાએ ઉપવાસ રાખ્યો. જોઈએ આજ આખો દિવસ કેવો જાય, કા ચિનિયા ચોરી પહેરીને તૈયાર થઈ છો. તો સારું, હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો, સાહેબ તો દુકાને વયા ગયા છે અને અમારા ધારાબેન જો ટીવીના રિમોટ લઈને બેસી ગયા છે. હવે એને જોવું છે કાર્ટૂન, કેમ કે આજ તો આખો દિવસ ધારાબેન ફ્રી જ છે, કંઈ કામ છે નહીં. કા બેન? લગભગ કાલે રજા છે એટલે હમણાં ધારાબેનને મજા જ છે, તો હમણાં ચાલુ કરી દઉં હો. અને આ બાજુ મેં છે ને ફ્રૂટ ધોઈને રાખી દીધું છે. સાહેબ સવારમાં લઈ આવ્યા હતા. ફ્રૂટમાં છે ટેટી, સંતરા, દાડમ, પપૈયું, કેળા અને ખાખડી. જો કાલ બે જ ખાખડી હતી, તો અત્યારે સાહેબ લઈ આવ્યા.
મમ્મી, મેં આજે ઉપવાસ રાખ્યો, તને ખબર નથી?
હે, ખબર તો છે મને તે ઉપવાસ રાખ્યો. તો બપોર લગી રહે કે આખો દી વયો જાહે?
આખો દિવસ જાય.
પાક્કું ને? જો એમાં મમરા નો ખવાય, બિસ્કિટ નો ખવાય હો.
મને ખબર હે, મને ખબર, મને ખબર હે કે મમરા, બિસ્કિટ, શાકભાત કાંઈ ન ખવાય, બસ હને ફરાળ જ ખવાય.
હા હા, ફરાળ જ ખવાય. તો બપોર ફરાળ બનાવશું હો.
વેફર એવું ખવાય.
હે
ઓલા આપણે ઘરે બનાવીએ ને ફરાળી વેફર, ઈ ઈ ખવાય.
હે તો સારું, હાલો તો હવે ટીવી ચાલુ કરી દઉં ને.
હા.
તો હાલો મળ્યા. અમાર નૈના બેનને શિવરાત્રી નથી આવી. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ તમારે શિવરાત્રી નથી આજ? ના પાડી ભોળાનાથે? થાકી ગયા જો, ઉપરનો માલ લઈને આવ્યા ને તા, એટલે હવે અહીં પોરો ખાય. તો આજ ફરાળ નહીં કરો ને, પોરો ખાઈ લ્યો એટલે હાલશે. હાલશે ને? બસ નૈના બેનને છે ને નીંદર કરવા દ્યો ને, એ ખાવું નહીં ને તો હાલશે. ને આ મારી બેનને શિવરાત્રી આવી કે નહીં? લે અહીં તો દાડમ ફોલાય.
હું આ તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું મારા ઘેરથી દઈ જાઉં?
શિવરાત્રી અરે દઈ જાઓ.
મારે બે ત્રણ દાડમ ફોલવાના છે તો ફોલાઈ જાય.
હા તે હાલો ને મેલી જાઓ. અહીં બેઠા બેઠા બીજું કામ શું છે?
હા બસ, ગઈઢા માણસ છે ને આવું જ કામ કરે, શાક સુધારવાનું, ફોલવાનું.
હા ગઈટામાં. હા હા તો લઈ આવી દીધું ને હવે બેસી ગઈ સુધારવા.
લાલો ટાઈમ થઈ ગયો છે સવા અગિયાર વાગ્યાનો અને અમારા શિવાની બેન તો ચડ્યા છે પ્લેટફોર્મ ઉપર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય.
હાલો અહીંયા રાજગરાનો શીરો બને છે, આવી જાજો બધા ફરાળ કરવા.
નહીં, સુખડી શીખું છું.
તો રાજગરાની ને શીખવું કામ આવડે.
હા.
એ કે મમ્મી મારે એવું
એટલે મને તો એમ હતું કે મારે જ શિવરાત્રી આવી હે, પણ નહીં, અમારે શિવાની બેન આવી પણ અડધી જ આવી, અડધી જ આવી.
તોય વારી લીધો અંબુડો. જોજી આમાં શિવાની બેન છે ને ઊભા ઊભા થાકી જાય એટલે પ્લેટફોર્મ ઉપર બેઠા હતા.
એ નહીં નહીં,
હાલો હું બટેટા બાફા મૂકીને આવી. તો
બટાટા તમારી બફાય છે.
ફરાળની તૈયારી કરીએ. આપને નહીં કે ગીતાબેન ક્યાંય ફરાળ કરી લઈએ એમ,
આથી વહી આવો, અહીં ક્યાં નાચ છે?
ખાલી એમ કે વય આવો એમ નહીં કે ભાઈ રોકાઈ જ જા બેન, રોકાઈ જા.
રોકાય જ જા, જાતી જ નહીં.
મારા આગ્રહ ન કરે આમ.
હાથી પણ રોકાઈ જા, જાતી નહીં. હાલે લે જા,
કોણ તું?
લે હાલે.
મારી છોકરી એકલી છે બેન ઘેર, એટલે મારે જવું પડે. ગેસ ઉપર બટેટા બાફા મૂક્યા છે તો થાય, અડધા બાફા ને અડધા ત્યાંથી કાં એટલે થઈ જાય. હું કે બેન સવા અગિયાર થઈ ગયા છે, બે બેનું વાતું કરશું ને તો આરો નહીં આવે. એને તો વા રસોડું ચાલુ છે, રસોઈ બને છે, કઈ ઉપાધિ નથી, બિંદાસ બેસે ને તો.
આજ ઓમ ઉપાધિ નથી રાંધવાની,
આ તો મારે ધારાએ ઉપવાસ રાખ્યો, કેટલાક ઘડી રહી
ઘણી ઘડી રહે. કીધું નથી હું મારી મેરા એ આવી કે મન મનથી આવી અહીંયા.
તૈયાર થઈને સવારે ને. હા તઈ હું તૈયાર થતી હતી, એને તૈયાર કરી ને
હું કહું બેન ક્યાં જવાનું છે આજ? ક્યાંય નથી જવાનું. હું કોઈ ભાઈ તો હું
એને મેળાનું કહીએ ને તો ના જ પાડે, નહીં હું નથી જવું નથી જવું કે.
હું કહું બેન આજ ક્યાં જવાનું છે? ક્યાંય નથી જવાનું કે કેર ને કેર સી કે ઓય ભાઈ તો અહીંયા હું કહું
હા જો એ કાર્ટૂન જોવે
હે
એને મારે જેમ છે ને આમ જવામાં જવાનો અરગ થાય પણ અર્ધેક પહોંચે ને એટલે થાકી જાય કે હવે ઘેર વહી જાય, હાલો એમ થાકી જાય.
કંટાળો આવી જાય એમ થાય.
હા અવની બે હરખા.
અવની બધી વાર કે અવની યાદ અવ અમારે પેલા ઝીણકા હતા તો બેન ભાઈ ન થાકતા હો.
માનવ હતો ને ત્યાં ઉપાધિ નહોતી, માનવ મારે થાકતો નહીં. હવે આ મોટા થાય એમ જ ઓલા થાય.
હા, પાછા નીકળતા ન હોય ને, આ નો નીકળે ન હાલે ને એનું રિઝલ્ટ.
એ તમે આખો દી હળિયું કાઢો, અમારે હળિયું કાઢવી ન પોહાય તો અમારે ઘરનું કામ કોણ કરવા આવે?
જો
તમારે તો વહુ છે તે ઘરનું કામ થઈ જાય.
વહુ નથી તે જાતી હું તો હો.
હળિયું કાઢે.
હા, તારી નજર સામે વહુ નથી તે હું તો જાતી. એવું કઈ નથી કે વહુ આવી એટલે જ જાઉં.
હાલો હાલો ભાઈ, આ મહાદેવ આવી ગયા, તોફાઈ બંધ થઈ ગયા
મહાદેવ આવી જાય ને વહુ કઈ કોઈ તો વહુ વહુ કરે તારે વહુ આવી છે,
ભાઈ. તૈયાર વાત તૈયાર, પણ અત્યારે તો જોઈને મારો જીવ બારવાનો ને.
મારવાનો છે ને જીવ. એમ રખાય કે હારું ભાઈ જો એને વહુ આવી ને મારે વહુ આવશે એમ.
તે અમારી તો આખું ટાઢ્યું છે કે ભાઈ તમારે વહુ છે તો અમારે કાલ સવાર આવી છે, હોય વાહે દોરો છે.
હા, મારી વહુ ને તો આંખે ચડાવી.
કઈ આંખે નથી ચડાવી હે શિવું, મેં તને આંખે ચડાવી. હું તો અમુક ની ધ્યાન, અમે તો અમે તો એક ગામની છીએ એ ખબર છે.
કઈ કોઈ તો તમારે વહુ તમારે વહુ તમે ભલે એક ગામની હોય તેવું થઈ ગયું.
નેવાન પાણી મોભે ન ચડે બેન, અમે બે તો એક ગામની છે એટલે નેવાન પાણી મોભે ન ચડે, એટલે હું એ બાજુ જ બોલવાની.
આજે હારું ને એક ગામની હોય, હારું એક ગામની હોય તો અમારે હારું ને હથવારો થાય ને એક ગામની છો તો જવા આવવામાં
એટલે મારે તો દીકરી વહુ નહીં હો ભાઈ. હા હા હાલો ભાઈ, આપણે હવે આ ઊભું નથી નહીં મારો ચડી જાય.
જાને. અલે અલે.
હાલો તો મળ્યા. બટેટા બફાઈ ગયા છે, તેલ ગરમ કરવા રાખી દીધું છે ને સક્કરિયા ને રતારું પણ બફાઈ ગયા છે. તો હું પાણીમાં ક્યારેય છે ને રતારું સક્કરિયા નથી બાફતી, આ રીતે રાખમાં જ બાફું છું. કેમ કે પાણીમાં બાફીએ ને તો સક્કરિયા છે ને મોરા પડી જાય છે, અને આવી રીતના આપણે રાખમાં બાફીએ ને તો આની મીઠાશ જળવાઈ રહી છે. તો તમે કઈ રીતના સક્કરિયા રતારું બાફો એ મને કહેજો કમેન્ટમાં. તો હાલો હવે ફટાફટ બાકીની રસોઈ છે ને બનાવી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, મારે રતારું સક્કરિયા બફાઈ ગયા છે ને હું આ રીતના છે ને રાખમાં જ આ રતારું સક્કરિયા બાફું છું. ક્યારેય પાણીમાં નથી બાફતી, કેમ કે પાણીમાં બાફીએ ને તો એ મોરા પડી જાય અને આવી રીતના રાખમાં આપણે શેકીએ કે બાફીએ ને તો એની મીઠાશ એવી ને એવી રહી છે. તો તમે કઈ રીતના સક્કરિયા રતારું બાફો એ મને કહેજો કમેન્ટમાં. ને આ બાજુ મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે, મારે વેફર તરવી છે, બટેટાય બફાઈ ગયા છે. તો હાલો હવે ફટાફટ છે ને ફરાળની રસોઈ બનાવી લઈએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો અને સાહેબને આવે છે નીંદર, તો ફરાળ નથી કરવું. એક કામ કરો, સૂઈ જાઓ, હું ચાર વાગે ઉઠાડી તમને.
પાકું?
પાકું.
હાલ હું તમને કાઢી દઉં છું, પછી સુઈ જાઓ.
હા હા, મારા હાટું કંઈ નથી લાગતા, તમે તમારે ખાવાની તૈયારી કરો છો, ખાઈ વાલી છે.
દૂધ, ખાંડ, શું ખાવો બીજું?
બીજું તમારે જે ખાવું હોય. જોયું ને, જો આ રસ આ ફરાળની રસોઈ બનાવીને એના કરતાં તો છે ને બપોરની રસોઈ બનાવી સારી હો.
રતારું લેવા હેલી આ
આ મૂંઘું પડી જાય તોય એટલું ખાતા છે ને આગળ બે કલાકે તો ભૂખા ને ભૂખા, ભૂખ લાગી.
હાલો
હું હાલો. ને અમારા ધારાબેન જો લેસન કરે છે અને બાપ દીકરી બે ગયા હતા ભોળાનાથના દર્શન કરવા. શું કીધું ભોળાનાથે? કઈ કીધું?
કે અંજુ ડાઈ થઈ જશે, તમે ચિંતા કરો માં.
એટલે તમે દર્શન કરવા ગયા હતા કે મારે ફરિયાદ કરવા ગયા હતા?
મેં ફરિયાદ કઈ કરી નથી, મેં કઈ
ધારા જ કહેતી હતી શંકર ભગવાન.
મારો દીકરો તો ડાયો છે, કોઈ દી ફરિયાદ ન કરે. આ જ છે વાયડા.
હું કોઈની હું કોઈની ફરિયાદ નથી કરી મેં.
તો પછી ફરિયાદ થોડી કરાય, ભગવાનના દર્શન કરવા જવાય, આશીર્વાદ લેવા જવાય કા?
એ તો મેં પાણી રેડ્યું, પછી પાણીથી મેં ઝઝ કર્યું, પછી એ મેં વિડીયો ઉતાર્યો ના.
હે અરે વાહ, હા એ આ બધાએ જોયો ને કુતનાથ બાપા તો ખુશ થઈ ગયા છે ને કે આ મારી ધારા આવી હે જલ ચડાવવા. વારે કેવી રાજી થઈ ગઈ. તો હાલો હવે લાગી છે ભૂખ. જો અહીંયા સક્કરિયા રતારું ફોલાવા માંડ્યા છે, તો થાળી તૈયાર કરું એટલે તમે બધાય આવી જાઓ બપોરાની ફરાળ કરવા. કેમ કે આજ તો બપોરાનું ફરાળ છે, જોઈએ હું શું છે ફરાળમાં.
હાલો ફ્રેન્ડ, તૈયાર છે બપોરાની ફરાળની થાળી. તો આવી જાઓ બધાય મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળ કરવા હો. ને આજે ફરાળમાં છે બટેટાની સૂકી ભાજી, રાજગરાની પૂરી, મિક્સ વેફર, તરેલા મરચાં, ખાખડીનું સલાડ અને આ બાજુ છે મસ્ત એવા દૂધ ખાંડ ને સક્કરિયા. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય ફરાળ કરવા. સાહેબ હવે શું વિચારો છો? હાલો હવે ફટાફટ ફરાળ કરી લ્યો, પછી તમને નીંદર આવે છે એટલે વાં જો બેડ ખાલી જ પડ્યો છે, પાંચ ઉપર પંખો રાખીને સૂઈ જાઓ, બરાબર ને?
હાલો. હમ હા હા,
હા કરતા શું વિચાર કરતા હતા?
ખાવાની વાત જોતો હતો.
એટલી બધી ભૂખ લાગી હતી? આગળ બે કલાકમાં પાછું હતું એ નહીં.
હમ
કંઈક તો એમ થઈ જાય કે કઈ વાર તહેવાર કે ઉપવાસ કરવો જ ન જોઈએ.
હજી ફ્રૂટ તો મુકાય
હજી તો ફ્રૂટ આ હજી આમાં ઓછું છે ફરાળમાં.
નહીં, ખાલી દેખાડવા.
એ જોયું બધાએ, તમે લઈ આવ્યા ને બધાને બતાવ્યું. જો એ આ ફ્રૂટ અત્યારે દેખાય ને, આમાંથી એકાદી બે વસ્તુ ખવા હે, પછી પડી રહે ને પડી જ રહે, પછી કોઈ નહીં ખાય, નહીં ધારા
હા
Mummy
ખાય કે નહીં સાહેબ ખાય. ફ્રૂટ આવે તો ખરી, બે ત્રણ દિવસ એમનેમ પડ્યું રહે, છેલ્લે બગડી જાય ને એટલે જાય કચરામાં.
mummy
હાલો હાલો.
હા હાલો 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 તો ફરાળ કરી લઈએ ને પછી મળીએ.
mummy
હાલો વાતુમાં ને ખાવાની ઉતાવળમાં એવા મશગુલ થઈ ગયા હતા ને કે ભાંગની પ્રસાદી લેવાનું જ ભૂલી ગયા કા.
હમ
હમ લીધી? હાલો ધારાબેન પ્રસાદ લઈ આવ્યા હતા, આપણે ભાંગની પ્રસાદ લઈ લઈએ. અમારા સાહેબને તો હમણાં ફરાળે થઈ જાય. હું તો આ બધાને થાળી તૈયાર કરવામાં વાતો કરવામાં રમતા સાહેબને ફરાળ થઈ જાય. રોજ એવું થાય કા સાહેબ? રાધેશ્યામ
રાધેશ્યામ.
પેન લેસન થઈ ગયું તો હવે શું કરે તું?
સાઈન કરું.
પેપરમાં સાઈન કરવી. હાલો સાઈન કરી દઈએ. અને બપોરા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા અને ટાઈમ થઈ ગયો છે પોણા ત્રણ વાગ્યાનો. સાહેબ તો બપોરા કરીને સીધા જ હુઈ ગયા, એટલે એને તો અડધી નીંદર થઈ ગઈ ને હું હજી બસ ઘરના કામ કરીને ફ્રી થઈ. કેમ કે મને ને ધારાને છે ને જમતા બહુ વાર લાગે કાં ધારા? તો ધારાબેનને આજ લેસન એ વધારે હતું, બે દિવસની રજા હતી એટલે ભરી ભરીને લેસન આપ્યું હતું. તો આજ ધારાને લેસન એ થઈ ગયું છે અને ગરમી એવી છે કે વાત પૂછોમાં ધારાબેને કપડાં બદલાવી નાખ્યા છે, ઘમરી એમ ગરમી થતી હતી કા. તો હાલો હવે ધારાને પેપરમાં સાઈન કરી દઉં ને હું ધારાબે હવે થોડીક વાર આરામ કરીએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા અને હું ધારાબે મસ્ત એવા તૈયાર થઈ ગયા અને ધારાને તૈયાર કરીને હું જેવી માથું ઓળાવા ગઈ ને તા મારું ધ્યાન પડ્યું મારા સોયદોરા ઉપર. જો આ સોયદોરામાં છે ને નીચે ઘૂઘરી અને ઝુમ્મર છે, આમાં નથી. અને માથું ઓરાવાનું મૂક્યું પડતું ને મારો શ્વાસ અધર ચડી ગયો કે ગયું ક્યાં, કેમ કે સવારે માથું મોઢું કર્યું હતું ત્યારે અરીસામાં જોયું હતું, પછી તો કંઈ ધ્યાન દેવાનું હોય કે જોવાનું હોય અને આવું ધ્યાન ન જાય, અત્યારે ધ્યાન ગયું. પછી ધારાને કહું કે તું જલ્દી છે ને ઘરમાં બધે ગોત કે હોય તો, અને હું અહીં ફળિયામાં ને ઓસરીમાં જોઈ લઉં તો ડેલી લગી બધે જોઈ આવ્યું. પછી મને યાદ આવ્યું કે અત્યારે રોંઢાની હંજવારી કાઢી ફળિયા વાયરા ને તો કદાચ કચરામાં વહી ગયું હોય તો જોઈ લઉં કચરાના ડોલમાં. તો કચરાની ડોલ ઠેલવીને કચરામાં જોયું ને તો મને કચરામાંથી જો મારું આ ઝુમ્મર મળી ગયું. જો એટલે જો હકનું હોય ને ઈમાનદારીનું હોય ને તો ક્યાંય ન જાય, કેમ કે આપણી નીતિ સાચી છે ને તો ખોવાય નહીં. અને નહીં તો આ મળ્યું ને તો એ મારા જીવમાં જીવ આવ્યો ને પછી હું માથું મોઢું કરીને તૈયાર થઈ, નહીંતર તો આજ મારી શિવરાત્રિ હદરી જવાની હતી કાં.
હમ
તો કંઈ નહીં, હાલો હવે હું ધારાભાઈ થોડીક વાર ઇન્ડોરે ઝૂલશું અને પછી સંધ્યાના દીવાબત્તી કરશું.
અને ગેમ રમશું.
કઈ ગેમ નથી રમવાની આજ તો, રસોઈમાં રજા છે. લગભગ તો રાતના કંઈ બનાવવાનું છે નહીં, બધું પડ્યું છે, પણ તોય સાહેબ આવે પછી ખબર પડે હું બનાવું હું નહીં. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે સવા સાત વાગ્યાનો અને અમારા ધારાબેને જીત કરી છે રવેડી જોવા જવાની. તો આજે શિવરાત્રિ નિમિત્તે રવેડી નીકળી છે અમારા ગામમાં. આમ તો લગભગ સાડા ત્રણ ચાર વાગે નીકળી હતી. તો હવે અહીંયા અમારા ઘરની બાજુમાં પહોંચવા આવી છે, તો અવાજ સંભળાય છે ડીજેનો. તો હાલો જઈએ, દર્શન થાય તો દર્શન કરશું ને તમને દર્શન કરાવશું. તો હાલો ધારાએ જો બહારથી તાળું મારી દીધું. ધારા તો હું આવીશ ને તું કેમ જઈશ? હે હાલ.
રવેડીમાં જઈ આવ્યા, ભોળાનાથના દર્શન કરી આવ્યા અને ધારાબેન થઈ ગયા ખુશમ ખુશ. કા બેન? પણ હવે મંદિરે વહી ગયું બેન, પૂરું થઈ ગયું. સાડા ત્રણ ચાર વાગ્યા નીકળી હોય ત્યારે તો હુતી હતી, પછી આપણે મહેમાન આવી ગયા એમાં રહી ગયું. તો કઈ નહીં, હાલો આપણા ભાગમાં દર્શન હતા તો છેલ્લે છેલ્લે દર્શન થઈ ગયા ને આપણા બધાને દર્શન કરાવ્યા. તો તમારા ગામમાં રવેડી નીકળે કે નહીં મને કહેજો.
હા, ગરબા ન ખયો.
હા, અમે ધારા ગરબા રમતી હતી હો, દોડી દોડીને પૂગ્યા કા ધારા.
હા,
પણ બહુ સરસ હતું આયોજન. દર્શન કર્યા, થોડીક વાર રાસ રમ્યા.
એ મારા સ્કૂલમાં જ હતા મમ્મી.
હે અમાર ધારા જો છે ને જાગતી હોય ને તો જવાની હિંમત થાય.
હા,
ધારા હાટું થઈને કેમ લઈ જાય. અને જો અડધી કલાકમાં આમ જઈને આવતા રહ્યા, પોણા આઠ વાગ્યા છે. ચાલો હવે સાહેબ આવે ને પછી મળીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને સાહેબ દુકાનેથી આવી ગયા છે. સાહેબ શું કે આજનું વાતાવરણ, તમારે શિવરાત્રીની ઘરાકી સિઝન કેવી છે કે નથી કઈ?
ઘરાકી નહોતી પણ ઉઘરાણી આવી, રાણી આવી.
હા બસ રાણી આવી ને તો વાંધો નહીં.
હું આ ફોન કરતી હતી?
અરે ભાઈ મારા હોય દોરાનું છે ને ઝુમર ખોવાઈ ગયું હતું. હા તમને ફોન કર્યો ને તો હું મારા પપ્પાને ફોન કરીને કહી દઉં,
આ એ કહે કે મારી મમ્મીનું આ ખોવાઈ ગયું. મેં કીધું મળી જાય, એ તો મને વિશ્વાસ છે મળી જ જાય, તારી તારી વસ્તુ ક્યાંય જાય નહીં.
જાય તો નહીં, પણ સાહેબ ટેન્શન તો થાય ને કે ઘરમાં ખોવાણું બહાર ખોવાણું.
પણ અફસોસ કોઈ દી જિંદગીમાં કોઈ જાતનો ન ખોવાય, ગમે એ ખોવાય.
સાહેબ અફસોસ ન કરાય, પણ હોનું ખોવાય એ સારું નહીં ને મળે એ સારું નહીં. હોનું હુર કાઢે તો આપણે ન લાગુ પડે.
આપણે હોની છે, આપણે હોની છે, આપણે ન લાગુ પડે.
નહીં હો, એ તમે વિચારો, હું ન વિચારું.
ના ના ના,
મારે તો હોનાનો દાણો ખોવાઈ જાય ને તો મારો હા આદર ચડી જાય. તો આ તો ઝુમર હતું. અત્યારે હોનાનો ભાવ કેટલો છે ખબર છે?
અહીંયા અમારે ખોવાતું હોય ને મળ નફો વધતો હોય ને ખોવાતું હોય એ કાંઈ અફસોસ જ નહીં કરવાનો.
એ એ તમારી દુકાનનો પ્રશ્ન હોય, એ તમારી દુકાનનો પ્રશ્ન. એ ઘેર આવીને તમને કયો નહીં ને અમને, એટલે કઈ ખબર ન પડે. આગળ ખબર પડે ને તો ટેન્શન આવે ને ચિંતા થાય. સાહેબ દુકાનની વાત ઘેર આવીને કઈ કરે જ નહીં.
આ એક છે કે આ અંજુન મળી ગયું એ સારું કહેવાય, નકર ઓલા વર્ષે શિવરાત્રી ન ઉજવત, મેળામાં જવાનું કેન્સલ કરત.
હા હો, મને આ શિવરાત્રી યાદ રહેત ને મારી તો શિવરાત્રી હદરી જાત, પણ નહીં, ભોળાનાથની કૃપા થઈને માતાજીના આશીર્વાદ અને આપણી સારી નીતિ ને સારા કરમ હશે ને તો મળી ગયું. કોઈ દી હજી લગી કંઈ ખોવાણું નથી, આ પહેલી વાર ખોવાણું. એક વખત આ ઉતાણીને પડી બે બાલી ખોવાઈ ગઈ હતી તો એટલા કલરમાંથી બાલી મળી ગઈ હતી, ખબર છે? કેમ કે હકનું હોય ને ઈમાનદારીનું હોય ને એટલે કોઈ દી ક્યાંય ન જાય. પાંચ દી પછી તમને મળી જાય. હરામનું કોઈનું લીધું હોય ને તો જાય નહીં.
ને એવું ન હોય, હરામણું ન હોય, એવું ન હોય, એવું ન હોય.
હું તો એ જ માનું, નીતિ આપણી સાચી હોય ને.
નસીબ નસીબમાં નીતિ સાચી હોય, નસીબમાં ન હોય ને તો એ ખોવાઈ જાય.
મારા નસીબમાં હતું, મને ખબર જ હતી. ભગવાને કીધું હતું કે આનું ન લેવાય કઈ.
આખી દુનિયાનું ગમે એટલું લેવાય, આ બાઈનું કઈ વસ્તુ ન લેવાય.
તો અઠવાડિયે દસ દે દસની નોટ કે પાંચનો સિક્કો કે એવી રીતના મહિલા જ રાખતું હોય મને.
ના એ મળે એ નહીં, પણ મારું તો તમને ખબર છે ને, મારો રૂમાલ ખોવાઈ જાય ને તોય મને ત્રણ દી હક ન થાય. આ તો હું ઝુમ્મર છું.
એવી કંજુસાઈ મેં લગ્ન કરી દીધા
આ કંજૂસ નથી હું, છે ને આમ વિચારીને હાલું કરકસર કરું ને બચત કરું.
ને
આ એટલા વર્ષથી બચત કરી ને ત્યાં તમારું ઘર આ ભીંડાનું ગોળે ભર્યું, નહીતર છે ને આનાય ફાફા હોત.
બે દી લગી તો ખાત નહીં.
કઈ નહીં હો, ખાઈ તો લે પણ અંદર અંદર જીવ બરત એમ દુખી રહેત મન કે આ ક્યાં ખોવાઈ ગયું છે, શું હોય છે, એ ટેન્શન રહેત. કઈ નહીં, મળી ગયું ને બસ, તો એની ખુશી મનાવો.
મળી ગયો.
ખોવાઈ ગયું હોય તેનું દુઃખ મનમાં રાખીને બેહોમાં. જો હું એટલી પોઝિટિવ વિચારતી થઈ ગઈ છું, ધીમે ધીમે એમાંય થોડુંક પરિવર્તન લઈ આવી. જેમ મારો અવાજ કેમ હમણાં ધીમો થઈ ગયો, હું કેટલી ધીમેથી બોલું છું, તમે નોટિસ નથી કરતા? હમણાં ત્રણ ચાર દિવસથી રાયડું નથી નાખતી, ખીજાતી નથી, તો પછી એટલે હવે આમાંય થોડુંક પરિવર્તન લઈ આવી.
હવે હવે મને મને એવું લાગે છે હવે, નકર મને એવું લાગતું હતું ભાંગ પીવે એ ને માંગ ભરે એ ચકડે જ ચડે.
તમારી વાત જ એવી હોય. તમને કોને કીધું હતું? મેં તો જરીક જ ચાખી હતી ભાઈ, તમે વધારે પીધી હશે, મંદિરે ગયા હતા. કેવા જવું છે એની પાસે ટોપિક હોય, પોઈન્ટ હોય, તરત જ મોકા ઉપર ચોકો મારી દે. તો સારું હાલો, હવે વાતું નથી કરવી ને આપણે ફરાળમાં બપોરનું પડ્યું ને એ જ ખાવાનું છે, અત્યારે કંઈ બનાવ્યું નથી.
ચા તો બનાવીશ ને?
હા ચા બનાવીશ, પૂરી પડી ને, ચા ને પૂરી.
આવડે ને ચા આવડે ને?
ચા તો આવડે જ ને, ચા તો મને બહુ બનાવતા આવડે, જેમ વાતો કરતા આવડે ને એમ ચા બનાવતા આવડે.
હાલો હાલો,
તો સારું હાલો, કંઈક આવો હતો મારો આજનો દિવસ ને આવો હતો મારો આજનો વિડીયો. તમારે બધાનું શું કહેવાનું છે ને એ જરૂરથી પહેલાં તો મને કમેન્ટમાં કહેજો. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
સરસ લાગે હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. સરસ લાગે.
તારા જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
એ જય ભોલેનાથ, જય શ્રી રામ,
આજે ભોલેનાથનો દિવસ છે ને, ભોલેનાથને ભૂલી જા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.